તો મિત્રો, આજે તો આપણા અમેરિકાથી આપણા એક સબસ્ક્રાઈબર આવ્યા હતા, એ આપણા માટે એક ગિફ્ટ લાવ્યા છે. તો બન્યા રહો, બતાવું. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને. કેમ છો બધા? મજામાં જ હશો? આપણે ખુદ મજામાં, તમારો ભાઈ એકદમ રેડી મજામાં જ છે. તો સવારે 6 વાગે ઉઠી ગયા હતા. 6 વાગે ઉઠી અને કસરત કરી આવ્યા, રનિંગ કરી આવ્યા. રનિંગ પૂરી કરીને ઘેર આવીને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. અત્યારે હાલ માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને ચા પીવાની બાકી છે, તો ગરમા ગરમ ચા આપણી રેડી છે, તો ફટોફટ પી લઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ચા પીધો? મારે પીવાનો હોય. પી લ્યો, પી લ્યો. હું પી લઉં ચા, નાસ્તો કરી દઉં અને ચા પી લઉં. મિત્રો, આપણો ગરમા ગરમ ચા આવી ગયો છે. જોવા માંથી વરાળો નીકળે છે. આ બાજુ પૌવાય બનાવ્યા છે આજ તો, પણ મેં મારા માટે સ્પેશિયલ કીધું હતું ઘેર, એટલે વઘારેલો રોટલો બનાવ્યો છે. અને આ બાજુ ડીગીનો ચા છે. તો પૌવા, ચા, વઘારેલો રોટલો. તો મિત્રો, મસ્ત નાસ્તો કરીને આવી જાય છીએ ખેતરમાં રૂ વેણવા માટે. ચા પીધી અને વઘારેલો રોટલો, પૌવા ખાઈને અમે આવ્યા છીએ રૂ વેણવા. એ ગોદા બોલજે કે રૂ વેણવા આવ્યા છીએ. રૂ વેણવા શેના ખાધા? સારું, હેડો તા, હેડો. ચંપલ તો પહેર લે. તો મિત્રો, રાયડાને ફૂલે આવી ગયો ને શેગોય આવી જાય, જોઈ લે. મિત્રો, આપણે રૂ વેણી ઘેર આવી ગયા છીએ અને આજ તો જુલી ઘેર એકલી છે. પિન્ટુભાઈ વાનું એ ઘર તાળું મારેલું હોય, મારા ઘેરે તાળું મારેલું હોય, એટલે જુલી એકલી પડી જતી. જો ખુશ થઈ જઈએ. જુલી, જુલી એકલો પડી ગયો. તો મિત્રો, આપણે મસ્ત એક કોથળી રૂ વેણીને હવે ઘેર આવી ગયા છીએ. તો ખાઈ બઈને અમે જવાનું છે શૂટિંગમાં, તો બન્યા રહેજો. મિત્રો, આપણે ખેતરમાં જઈને ઘેર આવીએ છીએ અને અત્યારે વાગી જશે 11:30 અને આપણો થઈ ગયો છે શૂટિંગમાં જવાનો ટાઈમ. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં, કારણ કે જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આજે હું બનાવ્યું છે તમને બતાવું હું. ડીગી બહાર રમે જાય છે. તો મિત્રો, આપણે જમવામાં બનાવ્યું છે આજે મગનું શાક અને છાશ લઈ લીધી છે મેં. એક બાજુ રોટલીઓ ગળવાનું ચાલુ છે અને એક બાજુ આપણે ખાવાનું ચાલુ છે. મિત્રો, તમારા ભાઈને મસ્ત દાબીને ભરપેટ ખાઈ લીધું છે અને અમુક થઈ ગયો છે ટાઈમ શૂટિંગમાં જવા માટેનો. તો આપણે નીકળીએ છીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં, તો બન્યા રહેજો. જો કદાચ ખટ લેવાનો મેળ આવશે તો આપણે જરૂર તમને બતાવીશું, બાકી બન્યા રહેજો. શૂટિંગ ચાલુ હતું અને ચાલુમાં ચાલુમાં સોમભાઈ ટ્રેક્ટરની કલ્ટી મારવા ગયા છે. મોમન બધા અમે જોઈ રહ્યા છીએ. જો આવડે તો ચાલે, એમ પાવ કે નહીં આવડતું.
મિત્રો, અત્યારે વાગી જશે 4 ને આપણે ફાઇનલી શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી જઈએ છીએ. અને આજે તો આપણે અમેરિકાથી એક સબસ્ક્રાઈબર હતા, અમારા જ તાલુકાના, વિજાપુર તાલુકાના જયપુર ગામના હતા, ઉષાબેન. એ આજે આવેલા હતા. લગભગ આવેલા તો ખાસા દિવસથી હતા, પણ આજે અમને મળવા આવ્યા હતા. તો અમારી આખી ટીમ હંગાથી મુલાકાત કરી, શુભેચ્છા મુલાકાત. અને એ આપણા માટે ટીમના દરેક સભ્ય માટે ટી શર્ટ લાવ્યા હતા અને ચોકલેટ લાવ્યા છે બાળકો માટે અને મીઠાઈ લાવ્યા હતા મોં મીઠું કરવા માટે. તો ઉષાબેનનો અને એમના પરિવારનો આપણે દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મા જોગણીને પ્રાર્થના કરીએ છીએ કે હરપલ હંમેશા એમના પરિવારને ને એમને ખુશ રાખે. બાકી બન્યા રહેજો, આપણે ચા પીવાની બાકી છે તો ફટોફટ ચા પી લઈએ. મિત્રો, આપણે ચા પીને હેતમ જઈને ઘેર આવી જઈએ છીએ. ઘેર આવીને હજી પાછું રૂ વેણવા જવાનું છે હેતરમાં. આને આ બાજુ એક ચોકલું છે, છો જવું હેતમ રૂ વેણવા જવું? પાછળ પહેલો રમે છે મેચ. જુઓ તમે, અત્યારે તો સેવો સેવા સાધનો નીકળ્યા, એકલા હોય ને તો મેચ રમી શકીએ. મિત્રો, આ છે વજનવાળું બોક્સ પ્લાસ્ટિકનું, જેમાં માટી ભરીએ ને, અને આ છે રબરનો દોરો અને છેલ્લે બાંધેલો છે બોલ, અને આ બેટ છે પહેલાં પાસે સીએટનો.
માટી ભરી.
તો પછી ડીગીને વાઘાના મધર મારજે.
ખુશી ડીગી લઈ લેજે.
તો જોઈ લો તમે, એક શોટ મારે રહ્યો. મારજે પટું, મારજે. ડીગી આગી જતી રહે. આ બાજ આવતી, મારા પાસે આવતી, મારા પાસે આવતી, દડો વાગશે, આવતી રહે જલ્દી, વય હતી. કેટલો બધો દડો જઈને પાછો આવ્યો, જોઈ લે, વેટાઈ જઈ દોયડી. પેલા તને મેચ રમબી હારી ગમે?
મોટું થાય ક્રિકેટર બનવાના, વિરાટ કોહલી જેવો.
હા, મોટી વિરાટ કોહલી. પ્રેક્ટિસ કરવી પડે એના માટે ખાસો હજુ ભણવું એ પડે ને ખાસો વર પ્રેક્ટિસ કરવી પડે, તાણે તું વિરાટ કોહલી બની શકે.
કરું જ છે ને તાર.
મારે હેડીક.
ડીગી આવી જા.
તો મિત્રો, જોઈ લ્યો,
ડીગી અમ્મા.
અમે હતા એટલે તો આવું હતું ને, એટલે થાય દડો. લાજે, હું રમું થોડી વાર. તો મિત્રો, જોઈ લો, આપણે ચાલુ કરીએ છીએ આપણી ક્રિકેટ. ઓટોમેટિક દડો પાછો આવી જાય, કોઈ ખેલાડીની જરૂર જ નહીં. ડીગે આગળ બેટા.
ડીગી આવી જા છે.
હા, હેવી બોલ છે, પાછો આવે બોલ. હજી એક ચાન્સ મારીએ. જોયું તાર કાકા કોઈ લઈ જોયું? અરે વાહ,
એ તમે રમેલા હોય એટલે આવડે.
મિત્રો, હું એ ઘણી ક્રિકેટ રમ્યો છું ને અત્યારે હાલે ચોક ચોક વળી ટાઈમ મળી જાય તો નાઇટમાં ને એવા રમવા જઈએ છીએ આપણે. તો મિત્રો, જોઈ લીધું, અત્યારે તો એવા એવા સાધનો નીકળ્યો, બાળકોને ઘેર પ્રેક્ટિસ થઈ જાય ઓટોમેટિક. અને આપણે એ થોડી ક્રિકેટ રમી લીધી. તો બાળકને જેમાં જવાની ઈચ્છા હોય, જેમાં રસ હોય એ કરાવતા રહેવાનું. તો અત્યારે તો આપણે ઇન્ડિયામાં તો બહુ બધી પબ્લિક છે, પણ આ તો મહેનત કરીએ તો મેળ આવીએ જાય. અમે ડીગીને બે જણા અમે હેડે છીએ હેતામાં, બા પાહેન, બાદી પાહેન, મુન્યા પાહેન. તો અમે જઈએ છીએ હેતામાં. હેતામાં આવજો, ટાટા કરી દો. મિત્રો, અમે ડીગીને બે જણા હેતરમાં આવી ગયા છીએ. મુન્ને વાત શેમ આવ્યો હેતરમાં જોયાણમાં? અને અમારા ગામડાની હોજ જોઈ લે મિત્રો, સૂરજ દાદા હાથમાં હાથમાં કરી રહ્યા ફાઇનલી. એટલું ચોખ્ખું દેખાતું નહીં કેમેરામાં, આપણા મસ્ત દેખાય. સનસેટ થાય છે અત્યારે હાલ. આપણે એમાં રૂયાની પથરી લઈને જવાનું છે ઘેર. તો મિત્રો, આપણે ખેતરમાંથી ઘેર આવીએ હતા અને ઘેર આવીને અત્યારે વાગી જશે 8. આજે જમવાનું લેટ થશે કારણ કે મહેમાન આવ્યા હતા ઘેર, એટલે મોડું થઈ ગયું છે. અત્યારે 8 વાગી ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમીન પછી આપણે જવાનું છે બોર ઉપર એડિટિંગ કરવા માટે. તો જમવામાં આજે હું બનાવ્યું છે તમને હું બતાવું, બન્યા રહેજો. અને આ બે છોકરો અત્યારે ફોન જોવા બેસી ગયો. ખાવાનું નહીં ભાઈ, ખાવાનું એ તો હદ હતા ને ભાઈ. ઝડપ ફટોફટ ખાઈ લે ભાઈ, ખાઈ લો ખાઈ લે ભાઈ, પછી ઊંઘી જઈએ. ઠંડી છે આજ તો, ઠંડી વાય ભાઈ. બે બે જણા સ્વેટર પહેરી કાઢ્યું. હા, ઠંડી ખૂબ છે, તો ફટોફટ જમી લઈએ. જમવામાં આજે આપણા માટે બનાવ્યું છે. તો મિત્રો, મારા માટે જમવા માટે આજે બનાવ્યું છે આપણે સંભારીયો. મને બહુ સારા લાગે છે અને આપણો ફેવરાઇટ છે અને આપણે બહુ સંભારીયો ખાઈએ છીએ. અને બીજી બાજુ છે તોદરતાની કઢી. તો ફટોફટ કઢી નહીં ખાતો હું તો, પણ આ સંભારીયો ખાઈ લઈએ. અને આ બાજુ છે આપણે ઘઉંની રોટલી, બાજરીના રોટલા અને ઘરનું દૂધ. તો ફટોફટ જમી લઈએ, જમીન પછી મળીએ, બન્યા રહેજો. તો મિત્રો, આપણે શાંતિથી ખાઈ અને બોર ઉપર આવી ગયા છીએ. વૈકણિયા લગભગ કલાક દોઢ કલાક જેવું બેઠા. અત્યારે વાગી ગયા છે 9:30 અને ઠંડી કડાકેદાર જબરજસ્ત પડે છે. તમારે બધાને કેવી ઠંડી પડે છે કમેન્ટમાં જણાવી દેજો. પછી બીજું એક વસ્તુ કે જે મિત્રો બહારથી દૂરથી યુએસએથી, કોઈ મુંબઈથી, કોઈ અમદાવાદથી. જે મિત્રો વિડીયો જોવું છે એ અંદર કમેન્ટમાં લખી દેજો કે વિરમભાઈ, અમે આ જગ્યાએથી જોઈએ છીએ, અને બીજા મિત્રો જે ગોમથી જોતા હોય પોતાનું ગોમનું નામ લખી દેજો. અને અમને બહુ સારું લાગે છે તમે આવીને મને એમ કહો છો કે ભાઈ, અમે તમારા વિડીયો જોઈએ છીએ, એટલે ધક ધક થઈ જાય છે. અને આપણો એકબીજાનો પ્રેમ છે. અને આ યુએસએમાં ઓસ્ટ્રેલિયા છે, જર્મની છે, ત્યાં આગળ આપણો વિડીયો જોવે છે એ મિત્રો આપણને કહીને એટલે આમ આનંદ થાય, એ લોકોને આનંદ મળે છે, અમને એવું થાય છે કે ભાઈ ના, સારું કામ કરીએ છીએ, તો એ લોકોએ વિડીયો જોવું છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ દરેકનો. બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં લખી દેજો. તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જે સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલે મળીશું એક નવા વિલોગ સાથે.